ત્યાં જે કોઈ નાનો છોકરો આવે ને એ નિરાશ થઈને નથી જતો. દસનું તો દસનું, વીસનું તો વીસનું, જે આવે ને એ દાંત કાઢતા જાય.
સવારના વાગ્યા છે સાત અને આજે હું આવ્યો છું રાજકોટના સદર બજાર એરિયામાં. સદર બજાર પોલીસ ચોકી કહેવાય એની એક્ઝેક્ટ પાસે છે puri shak. ત્યાં તેઓ છેલ્લા ચાલીસ વર્ષથી આ બિઝનેસ કરે છે અને આજે તેની તેમની જે થર્ડ જનરેશન છે તે આમાં જોડાયેલી છે. બટ ટ્રાફિક તમે જુઓ, છ સાડા છ તો એમને સ્ટાર્ટ કરે છે અહીંયા આવીને બધું બનાવવાનું, અને અત્યારે સાત વાગ્યા છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો. નીચે બેઠા છે ત્યાં, પણ આમાં દેખાશે પણ નહીં એટલા માણસો અહીંયા ઊભા છે. ચાલો આજના વિડીયોમાં જોઈએ તેમની સ્ટોરી અને તેમનું ફૂડ. આ ભાઈ છે આ જગ્યાએ puri shak જે બિઝનેસ છે ને સ્ટાર્ટ કરનાર. અંકલ, તમારે કેટલા વર્ષ પહેલાં અહીંયા ચાલુ કર્યો બિઝનેસ?
ચાલીસ એકતાલીસ વર્ષ પહેલાં.
સ્ટાર્ટ કર્યું ત્યારથી જ આપણે ટાઈમ જે છે આજ સવારનો રાખ્યો છે છ,
સવારે સાતથી નવ વાગ્યા સુધીનો ટાઈમ.
ત્યારથી જ આવો જ ટ્રાફિક સવારે રહેતો. પહેલાં છ વાગ્યામાં આવી જતા બધા ત્યારે.
હા, હવે સવારે આવીને તો દસ પંદર ગ્રાહક ઊભા હોય.
અને આપણે ચાલુ કર્યું ત્યારે શું ભાવ હતો પૂરી શાકમાં
ત્યાં સવારની સો પૂરી, દોઢના સો ગાંઠિયા હતા.
અને અત્યારે શું ભાવ છે?
અટાણે ત્રીસ રૂપિયા.
આ કસ્ટમર છે પૂરી શાકના, તો એમને પૂછીએ તેમનો એક્સપિરિયન્સ કેવો છે. તમારો એક્સપિરિયન્સ અહીંયા કેટલા તો કેટલા સમયથી આવો છો અને તમારો એક્સપિરિયન્સ ઓવરઓલ કેવો છે આપનો?
વર્ષ થયા તો દાદા બેસે છે અને પચીસ વર્ષ થયા તો હું રેગ્યુલર એના કસ્ટમર છું. બહુ સર્વિસ સારી છે, ચોખ્ખે ચોખ્ખું અને એક ધારો ટૂંકમાં હું પચીસ વર્ષથી આવું ને એક ધારો ટેસ્ટ છે, ભાવ સારો. રાતના ત્રણ વાગ્યામાં જાગે દાદા અને છ સાડા છ અહીંયા આવી જાય અને સાત સાડા સાતે ચાલુ થાય ને સાડા આઠે પૂરું થઈ જાય.
ભાઈ, તમે કેટલા સમયથી આ કામમાં સાથે જોડાયેલા છો આમની સાથે?
દસથી બાર વર્ષથી અમે સાથે જ બધા કામ કરી છીએ.
નોર્મલ દિવસમાં કેટલી પૂરી તમારે તમે પોતે વણી નાખો છો?
ઓછામાં ઓછા બેથી અઢી હજાર પૂરી અમે વણી છીએ. આજે રવિવાર છે એટલે ચારક હજાર પૂરી વણી છીએ.
ગાંઠિયા એટલા ટેસ્ટી મળે, લાજવાબ. ભીખા બાપાના અહીંયા કણે અમે ઘણા ટાઈમથી puri shak ગાંઠિયા ખાવા આવી છીએ. એક નંબર, શુદ્ધમાં શુદ્ધને મસ્ત મળે. તેલ પણ સારું વાપરે છે, ગાંઠિયા પણ ખાવાની બહુ મજા આવે છે. અમે છેલ્લા પાંચ વર્ષથી અહીંયા કણે આવી છીએ નાસ્તો કરવા, પણ એક નંબર અહીંયા જેવો અમને મસ્ત નાસ્તો ગરમા ગરમ નથી મળતો બીજે ક્યાંય.
ખાવાની મજા આવે છે, ઘર જેવો આનંદ જ મળે છે કે ઘરે જ ખાય છે એવું લાગે.
અને બીજી વસ્તુ એ કે આ જે કોઈ નાનો છોકરો આવે ને એ નિરાશ થઈને નથી જતો. દસનું તો દસનું, વીસનું તો વીસનું, જે આવે ને એ દાંત કાઢતા જાય, મજા આવે.
બહુ જૂના ભીખાભાઈ છે અને અમે તો એમના બહુ જૂના ગ્રાહક છે. બે રૂપિયાના puri shak લેતા ત્યારના, અને એમની ક્વોલિટી અત્યાર સુધીમાં એવી ને એવી જ છે કે જેથી બે રૂપિયાના હતા ત્યારે એવા છે ને અત્યારે ત્રીસ રૂપિયાના પણ એવા જ છે.
પાંચ વર્ષથી અહીંયા કણે આવી છે નાસ્તો કરવા, પણ એક નંબર અહીંયા જેવો અમને મસ્ત નાસ્તો ગરમા ગરમ નથી મળતો બીજે ક્યાંય.